Hello friends, welcome to Himani's Kitchen. આજે અહીંયા આપણે બનાવવા જઈ રહ્યા છે એકદમ સ્વાદિષ્ટ અને તીખી તમતમાટ એવી ટામેટા લસણની ચટણી. આ ચટણીને તમે ભાખરી, પરોઠા, થેપલા, ઢોસા, ઇડલી કે પછી મેંદુવડા સાથે સર્વ કરી શકો છો. એકદમ સરસ લાગે છે. તો ચાલો આપણે તેની રેસીપી જોઈ લઈએ. તો અહીંયા આપણે ચટણી બનાવવા માટે સૌથી પહેલાં મેં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકેલું છે. તેલ જેવું ગરમ થાય એટલે આપણે તેમાં દસથી પંદર અહીંયા લસણની કળી લીધેલી છે અને એક ચમચી આપણે તેમાં જીરું ઉમેરવાનું છે. એક નંગ અહીંયા મેં તીખું હોય તેવું લીલું મરચું લીધેલું છે અને ત્રણ અહીંયા સૂકા લાલ મરચાં લીધેલા છે. આ બધી જ વસ્તુઓને આપણે એકદમ સરસ રીતે થવા દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. તો અહીંયા હું આ ચટણી થોડી તીખી બનાવી રહી છું. જો તમે મીડિયમ તીખું ખાવાનું પસંદ કરતા હો તો મરચાંની જે ક્વોન્ટિટી છે એ ઓછી કરી શકો છો. તો એકાદ મિનિટ પછી અહીંયા આપણું લસણ એકદમ સરસ રીતે સંતળાઈ ગયું છે. હવે આપણે તેમાં બે નંગ જેટલા ટામેટાં ઉમેરવાના છે. અહીંયા મેં ટામેટાને થોડા મોટા જ સમાર્યા છે, કારણ કે અહીંયા આપણે તેની પેસ્ટ જ બનાવવાની છે. ટામેટાં ઉમેર્યા બાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, લગભગ અડધી ચમચી જેટલું. ત્યારબાદ આપણે તેને મિક્સ કરવાનું છે. હવે ટામેટાને આપણે એકથી બે મિનિટ માટે સાંતળવાના છે. આ જે ચટણી છે તેને તમે કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં તમે તેને આઠથી દસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો હવે આપણે તેને ઢાંકી દઈશું અને ત્રણથી ચાર મિનિટ તેને ચડવી લઈએ. ત્રણ ચાર મિનિટ પછી આપણા જે ટામેટાં છે એ થોડા સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો તેને મિક્સ કરીશું. હવે આ ચટણીમાં તીખાસ માટે તો મેં મરચાં ઉમેરી દીધા છે, પરંતુ આ ચટણીમાં કલર થોડો સારો આવે એટલા માટે અહીંયા વન ફોર્થ ચમચી જેટલું હું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી રહી છું, જેના કારણે તેનો કલર સરસ આવશે. આ સિવાય જ્યારે આપણે તેની પર વઘાર કરીશું ત્યારે પણ હું તેમાં થોડું કાશ્મીરી લાલ મરચું એડ કરીશ. તો અહીંયા આપણે ટામેટાં એકદમ સરસ થઈ ગયા છે. હવે ગેસ બંધ કરીને આ જે ટામેટાં છે તેને આપણે થોડા ઠંડા થવા દઈશું. ઠંડુ થાય એટલે આપણે તેને મિક્સર જારમાં કાઢી લઈએ અને તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી હવે આપણે તેને એકદમ સરસ તેની પેસ્ટ બનાવી દેવાની છે. તો અહીંયા એકદમ સરસ તેની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો તમારે વઘાર કર્યા વગર ચટણીને ઉપયોગમાં લેવી હોય તો આ રીતે જ તમે તેને સર્વ કરી શકો. અહીંયા આપણે તેમાં વઘાર કરવાના છીએ. તો વઘાર કરવા માટે બે ચમચી તેલને મેં ગરમ કરેલું છે, તેમાં એક ચમચી જીરું અને થોડા અહીંયા લીમડાના પાન ઉમેરીશું અને અડધી ચમચી અહીંયા કાશ્મીરી લાલ મરચું મેં ઉમેરેલું છે. વઘાર થાય એટલે તરત જ આ વઘારને આપણે ચટણીમાં ઉમેરી દેવાનો છે. અહીંયા અમુક લોકો વઘારમાં રાઈનો પણ ઉપયોગ કરતા હોય છે, પરંતુ અહીંયા મેં રાઈ નથી ઉમેરેલી. અને અમુક લોકો ચટણીને થોડી ગળપણવાળી પસંદ કરતા હોય છે, તો જો તમને એવી ચટણી પસંદ હોય તો તમે તેમાં થોડો ગોળ ઉમેરી શકો છો. પરંતુ અહીંયા મેં આ ચટણીને એકદમ તીખી તમતમાટ બનાવી છે, એટલા માટે મેં ગોળ એડ નથી કર્યો. તો અહીંયા આપણી ટામેટા લસણની ચટણી બનીને બિલકુલ તૈયાર છે.
તો ભાખરી સાથે આ એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તે સિવાય તમે તેને પેપર ઢોસો હોય, ઇડલી હોય, મેંદુવડા હોય, થેપલા હોય તેની સાથે તમે સર્વ કરી શકો છો. તો આ રીતે તમે આ ચટણીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમે તો રેસીપી વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. Thank you.